મારા છેલ્લા ત્રણ વર્ષથી જ મારા પાસે પશુપાલક છે. હું છેલ્લા ત્રણ વર્ષથી બહેનોને કહેવા માગું છું કે કે પશુપાલક સાથે જોડાવો. એટલે કે કે ત્રણ વર્ષમાં મેં આટલો વધારો કર્યો. મેં વર્ષમાં મારે મેં પશુપાલક પશુપાલકો મારા ખ્યાલમાં પહેલાં ત્રીસ હતા, પછી મેં ધીરે ધીરે વધારીને નેવું આસપાસ કર્યા. નેવું પછી મેં જેમ નફો મળ્યો એમ ધીરે ધીરે વધારો કર્યો અને પશુપાલકમાં પણ વધારે હમણાં વધારો કર્યો. સવારમાં હમણાં વહેલા ઉઠીને અને હમણાં બધું કામ કરીએ. પહેલાં દૂઈને પછી સારાનું એ જ હમણાં ધ્યાન રાખીએ, હમણાં ઘરકામ કરીએ, ખેતીમાં કરીએ ને પશુપાલકમાં પણ અવેરીને કરીએ. બસો લીટરમાં અમને ચાર લાખ સાડી ચાર લાખ રૂપિયાનો અમે હમણાં વધારો પણ લઈએ છીએ. દરરોજનો હમણાં બસો અઢીસો લીટર દૂધ અમે એકત્રિત કરીએ છીએ, આસપાસ બસો એમાં આસપાસ કરીએ. પછી અમને છોણમાં વધારો કરીએ. સિત્તેર લીટર જેવો જતો હતો આસપાસ, હવે બસો અઢીસો લીટરની આસપાસ છે. સારો અનુભવ લાગ્યો. અમે કે કે પ્રથમ નંબર આવ્યો ડીસામાં, એવો અમારા બનાસકાંઠા જિલ્લામાં એવો નંબર લઈએ એવો પણ અમને અનુભવ હતો. એક લાખ ને ત્રેવીસ હજારનો હજાર લીટર દૂધ મેં ભરાયું, એમાં મને એકાવન લાખની મારે આવક આવી. એમાં મેં બાર લાખનો વધારો આવ્યો મારે. પછી બહેનોને એમ કહેવા માગું છું કે ધીરે ધીરે પશુપાલકનો વધારો કરો અને ધીરે ધીરે ઉછેરો અને વધારે કરો. દિવસનો મેં હમણે ચારસો લીટર દૂધ, ટકના બસો અને દિવસનો ચારસો લીટર દૂધ ભરાવ્યું.